અમારી ચેનલ Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે શા માટે લીધો ભગવાન વિષ્ણુ એ મત્સ્ય અવતાર. મત્સ્ય અવતાર એ ભગવાન વિષ્ણુનો અવતાર છે, જે તેમના 10 અવતારોમાં પ્રથમ છે. આ અવતારમાં ભગવાન વિષ્ણુએ વિશ્વને ભયંકર પ્રલયથી બચાવ્યું હતું. તેણે હયગ્રીવ નામના રાક્ષસને પણ મારી નાખ્યો, જેને વેદ ચોરી લીધા હતા અને તેને સમુદ્રના ઊંડાણોમાં છુપાવી દીધા હતા. એક સમયે આ પૃથ્વી પર મનુ નામનો માણસ રહેતો હતો. તે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. એકવાર તેઓ સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરી રહ્યા હતા ત્યારે એક માછલીએ મને તેમના કમંડળમાં રાખવા કહ્યું. દયા અને ધર્મ પ્રમાણે રાજાએ માછલીને પોતાના કમંડળમાં લીધી અને ઘર તરફ પ્રયાણ કર્યું. ત્યાં સુધીમાં તે માછલી તે કમંડળ જેટલી થઈ ગઈ. રાજાએ તેને એક વાસણમાં મૂકી, પણ થોડી વાર પછી માછલી મોટી બની ગઈ. અંતે રાજાએ તેને સમુદ્રમાં મૂકી અને આખો સમુદ્ર ઢંકાઈ ગયો. તે સોનેરી રંગની માછલીએ તેની દૈવી ઓળખ પ્રગટ કરી અને તેના ભક્તને જાણ કરી કે તે દિવસના સાતમા દિવસે બરાબર આવશે. ત્યારબાદ વિશ્વની નવી રચના થશે. તેણે સત્યવ્રતને બધી જડીબુટ્ટીઓ, બીજ અને એકત્ર કરવા કહ્યું, પ્રાણીઓ, સાત ઋષિઓ વગેરે. આ કર્યા પછી તેને ભગવાન દ્વારા મોકલવામાં આવેલી હોડીમાં સંગ્રહ કરવા માટે કહેવામાં આવ્યું. પ્રલય આવતાની સાથે જ ભગવાન વિષ્ણુએ માછલીના રૂપમાં સ્વયં હોડી ખેંચીને વિશ્વને પ્રલયથી બચાવ્યું. પુરાણો અનુસાર સત્યવ્રત નામનો એક રાજા હતો અને તે નારાયણના પ્રિય ભક્ત હતા. જ્યારે એક દિવસ નદીના કિનારે રાજા સૂર્યાર્ઘ્ય અર્પણ કરી રહ્યા હતા. જ્યારે રાજાએ તે માછલીને નદીના પાણીમાં છોડવાની ઈચ્છા કરી ત્યારે નાની માછલીઓ તેની અંજલિમાં આવી ગઈ. ત્યારે માછલીએ કહ્યું, હે રાજા, જો તમે આમ કરશો તો મને નદીમાં ન નાખશો, પાણીમાં મને ખાઈ જશે. રાજાએ માછલીને પોતાના કમંડળમાં રાખી અને તે ઘરે પહોંચ્યો. ત્યાં સુધીમાં માછલી વધવા લાગી અને તે કમંડળમાં સમાઈ શકતી ન હતી. તેથી રાજાએ તેને પાણીવાળા મોટા વાસણમાં રાખી દીધી. ટૂંક સમયમાં તે જહાજ પણ નાનું થવા લાગ્યું. તેથી રાજાએ માછલીને મોટા પાણીના તળાવમાં રાખવાનો આદેશ આપ્યો અને પછી પાણીનું તળાવ પણ માછલીઓ માટે નાનું દેખાવા લાગ્યું. વિદ્વાન રાજા સમજી ગયો કે આ કોઈ સામાન્ય માછલી નથી, તે ચોક્કસપણે દેવતા છે અને રાજાની પ્રાર્થના પર નારાયણે પ્રગટ થઈને રાજાને કહ્યું, હે રાજ, આજથી 7 દિવસ પછી પૃથ્વી પર પ્રલય આવશે. જો આખી પૃથ્વી ડૂબી જશે તો તમારે એક મોટી હોડી બાંધવી જોઈએ અને તે હોડીમાં 7 ઋષિઓ, તમામ પ્રકારના બીજ અને પ્રાણીઓની જોડી સાથે બેસો.
અને પક્ષીઓ, જો હું મોટી માછલી બનીને તમારી હોડીની નજીક આવીશ તો તમે મારા શીંગ પર વાસુકી સાપનું દોરડું મૂકી દો અને હું તમને અને તમારી હોડીને આ પ્રલયમાંથી બહાર કાઢી સુરક્ષિત સ્થાન પર લઈ જઈશ. ભગવાનની સૂચના મુજબ રાજાએ બધી સામગ્રી એકઠી કરી અને તેમાં સાત ઋષિઓ બેસી ગયા. રાજા બેઠેલા ચારે બાજુ પાણી દેખાઈ રહ્યું હતું. હોડી ખૂબ ડરી ગઈ હતી, તેથી સાત ઋષિઓએ રાજાને આશ્વાસન આપ્યું અને નારાયણની રાહ જોવા કહ્યું. થોડા સમય પછી એક મોટી માછલી, આ માછલીના માથા પર એક મોટું શિંગડું દેખાતું હતું અને જેમ કે ભગવાને પહેલેથી જ સૂચના આપી હતી, રાજાએ વાસુકી નાગની દોરડી બનાવી અને તેને આ માછલી પર મૂકી દીધી. અફાટ પાણીમાં હોડી અહીં ત્યાં ફરતી રહી અને રાજા સત્યવ્રત મનુ માછલીના રૂપમાં નારાયણને પ્રશ્નો પૂછતા રહ્યા અને નારાયણ માછલીના રૂપમાં તેમના પ્રશ્નોના જવાબ આપતા રહ્યા. ભગવાન મત્સ્ય અને રાજા સત્યવ્રત મનુ વચ્ચેનો આ સંવાદ મત્સ્ય પુરાણનું સ્વરૂપ તે સનાતન ધર્મના લોકોમાં આવેલું છે. નારાયણે મત્સ્ય અવતારમાં હયગ્રીવ નામના રાક્ષસથી વેદોને પણ બચાવ્યા હતા અને હયગ્રીવને માર્યા બાદ પરમપિતા બ્રહ્માને વેદ પાછા આપ્યા હતા. એકવાર સૃષ્ટિના સર્જક બ્રહ્માજીએ વેદોની રચના કરી. બ્રહ્મદેવ નિદ્રાધીન થયા પછી હયગ્રીવાસુર નામના રાક્ષસે વેદ ચોરી લીધા, જેના કારણે સંસારમાં પાપ અને અધર્મ ફેલાયો. બ્રહ્મદેવે આ વાત ભગવાન વિષ્ણુને કહી. હયગ્રીવસુરને મારવા માટે તેણે એક મોટી માછલીનું રૂપ ધારણ કર્યું અને સમુદ્રમાં ગયો. હયગ્રીવના રક્ષકોને મારી નાખ્યા અને વેદોને તેના કારાગારમાંથી મુક્ત કર્યા અને તેણે હયગ્રીવસુરને પણ તેની સેના સાથે મારી નાખ્યો અને વેદોને તેના મોંમાં રાખીને તે બહાર આવ્યો. સમુદ્ર આવ્યો અને ભગવાન બ્રહ્માને વેદ પાછો સોંપ્યો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.